પ્રભુ મમ સદા મંગલ કરો. મહાવીર સ્વામી ભુવનપતિ કાપો કુમતિને, વિનાશેષા જે તે સકળ મુજ આપો સુમતિને. અરહંતો ભગવંત ઇન્દ્ર મહિતા સિદ્ધાશ્ચ સિદ્ધિ આચાર્યા જીન શાસનાનતિ કરા પૂજ્યા ઉપાધ્યાયક શ્રી સિદ્ધાંત સુપાઠકા મુનિવરા રત્નત્રયાધારક પંચેતે પરમેષ્ઠિનમ પ્રતિદિનમ કુર્વન્તુ વો મંગલમ, કુર્વન્તુ વો મંગલમ.
પરમાત્મા શ્રીમદ્ રાજચંદ્ર ભગવાનના વચનામૃત વંચાય છે. 170મું પાનું, પત્ર ક્રમાંક 38 વાંચો.
વિક્રમ સંવત 1944. પહેલું, સહજ સ્વભાવે મુક્ત અત્યંત પ્રત્યક્ષ અનુભવ સ્વરૂપ આત્મા છે, તો પછી જ્ઞાની પુરુષોએ આત્મા છે, આત્મા નિત્ય છે, બંધ છે, મોક્ષ છે એ આદિ અનેક પ્રકારનું નિરૂપણ કરવું ઘટતું નહોતું. બીજું, આત્મા જો અગમ અગોચર છે તો પછી કોઈને પ્રાપ્ત થવા યોગ્ય નથી, અને જો સુગમ સુગોચર છે તો પછી પ્રયત્ન ઘટતું નથી.
કેવો તર્ક ઉઠાયો. સસ્વભાવ મુક્ત, મુક્ત જ છે, સસ્વભાવે બંધાયેલો જ નથી. અત્યંત પ્રત્યક્ષ, તદ્દન ચોખ્ખો દેખાયો છે, અનુભવ સ્વરૂપ આત્મા છે. તો પછી જ્ઞાની પુરુષો આત્મા છે, નિત્ય છે, બંધ છે, મોક્ષ છે એ આદિ અનેક પ્રકાર નિરૂપણ કરવું ઘટતું નથી. છે પણ અત્યારે જણાતો નથી. આ જેને પડળ છે એ પડળ કાઢવાનો છે. વસ્તુ તો છે જ, તને દેખાતી નથી એટલે જ્ઞાની આપણને કહે છે. આપણે દેખાતું એમને કહેવાનું જ નહોતું. વસ્તુ પાસે છે પણ તેને લક્ષણ તેને લાખો ગાવ દૂર છે.
સસ્વભાવ મુક્ત એટલે મુક્ત જ છે, સસ્વભાવ છે, બંધાયેલો જ નથી. અત્યંત પ્રત્યક્ષ અનુભવ સ્વરૂપાત્મા છે. તો પછી જ્ઞાની પુરુષો આત્મા છે, આત્મા નિત્ય છે, બંધ છે, મોક્ષ છે, એ આદિ અનેક પ્રકાર નિરૂપણ કરવું કરતું નથી, નહોતું. બીજું, આત્મા જો અગમ અગોચર છે, અગમ એટલે ન જણાય, અગોચર ન સમજાય, તો પછી કયું શું કરવા? અગમ છે તો કહેશો તો નહીં જણાય, અગમ અગોચર, તો પછી કોઈને પ્રાપ્ત થવાય કે નથી. અને જો સુગમ સુગોચર છે તો પછી પ્રયત્ન ઘટતું નથી. કેવળ હોત અસંગ જો પાસત નેન કેમ, અસંગ છે પરમાર્થથી પણ નિર્ભાને તેમ. અત્યારે તો તું વીંટાયેલો છે અને કાઢવા માટે ઉપદેશ છે, વીંટાયેલો છે પણ કઈ તું જળ નથી થઈ ગયેલો, ઉપર વીંટાયેલું છે. અને એ હું વીંટાયેલો છે એમ જણાય, એવું મનાય, તે ઉપર વીંટમણા ટાળવાનો પ્રયત્ન કરે. મને તાવ આવ્યો છે એમ જાણે તો દવા કરે. એટલે નિશ્ચય નહીં અને વ્યવહાર નહીં, બંને સમજીને વાત કરવાની. એકલું પકડી પડે તો ના ચાલે. આત્મા પરમાત્મા છે, કરવાનું ક્યાં રહ્યું? અસંગ છે પરમાર્થથી. આત્મા પરમાત્મા છે ક્યારે? જે સ્વરૂપ પામે ત્યારે. બીમાં ઝાડ છે તો વાત સાચી છે, પણ બી ઉગે, એને સિંચાય, માવજત થાય ત્યારે ઝાડ થાય. વર્તમાનમાં તો અત્યારે પરમાત્મા ઢંકાયેલો છે. આખું વડનું બી ઝાડ બીમાં છે, ઉઘડે ત્યારે એ ઉગાડવા માટે જ આ પ્રયત્ન છે.
વિવરણ છે, જુઓ.
નથી.
વાંચો.
39, વિક્રમ સંવત 1944. नेत्रों की श्यामता विषय जो पुतलिया रूप स्थित है और वो रूप को देखता है, साक्षीभूत है, सो अंतर कैसे नहीं देखता? जो त्वचा विषय स्पर्श करता है, शीत उष्ण आदि को जानता है, ऐसा सर्व अंग विषय व्यापक अनुभव करता है, जैसे तिलों विषय तेल व्यापक होता है, तिसका अनुभव कौन नहीं करता? जो शब्द श्रवण इंद्रिय के अंतर ग्रहण करता है, तिस शब्द शक्ति को जानने हारी सत्ता है। जिस विषय शब्द शक्ति का विचार होता है, जिस करे रोम खड़े हो ही आते हैं, सो सत्ता दूर कैसे होवे? जो जीवा के अग्र विषय रस स्वाद को ग्रहण करता है, तिस रस का अनुभव करने हारी अलेप सत्ता है, सो सन्मुख कैसे न होवे? वेद वेदांत सप्त सिद्धांत पुराण गीता करी जो ज्ञेय जानने योग्य आत्मा है, तिसको जब जाना तब विश्राम कैसे न होवे?
नेत्र की क्षमता के વિષય આંખમાં કાળી કીકી છે, પુતળિયા રૂપ સ્થિત હે, પુતળી રતન अनुरूप को देखता है. આંખ રૂપને જુએ છે. રૂપ એટલે રંગ બધું, ઘાટ આકાર ઊંચું નીચું બધું. રૂપ રસ, રૂપ આંખનો ગુણ છે, વિષય છે. नेत्रों की क्षमता के विषय पुतलियों रूप स्थित है और रूप को देखता है, સાક્ષીભૂત है, બધાને જોનાર, પણ તેમાં નહીં લેપાના. શું અંતર કે છે ને દેખતા? આ બધું બહાર તો અંદર કેમ નથી જોતો આત્મા? આ આંખો વડે બહાર જુએ છે, જે અંદર કેમ નથી જોતો? जो त्वचा विशेष स्पर्श करता है, शीत उष्ण को जानता है, ગરમ ઠંડુ જે જાણે છે. ऐसा સર્વાંગ વિશે વ્યાપક અનુભવ કરતા હૈ. આખા શરીરને ગરમી ઠંડી તેને અનુભવ થાય છે, વ્યાપક અનુભવ કરતા હૈ. जैसे तिलों વિશે તેલ વ્યાપક હોતા હૈ, જેમ તેલ તલમાં તેલ છે એમ શરીરમાં આત્મા છે, વ્યાપક હોતા है, जिसका અનુભવ કોઈ નહીં કરતા. શરીરમાં વ્યાપેલો છે, આંખથી દેખે છે, સ્પર્શથી જાણે છે, એનો કોઈ અનુભવ નથી કરતો. આ જાણનારો કોણ? એ ભ્રાંતિ પડી ગઈ છે, ઇન્દ્રિયો જાણે છે. ઇન્દ્રિયોને જાણનારો આત્મા, આત્મા વગેરે તે ચાલે. દેહને જાણે તેહને જાણે ન ઇન્દ્રિય પ્રાણ, આત્માની સત્તા વડે તે પ્રવર્તે જાણ. આત્મા છે તો જણાય, નહીં તો ઇન્દ્રિયો તો બાકોરો જ છે. આત્માની હાજરી નથી તો નથી, શરીર જાણતું નથી, અંદર રહેલો આત્મા જાણે છે. ઇન્દ્રિયો જાણતી નથી, રહેલો આત્મા જાણે છે. આટલું બધું છતાં આત્માનો કેમ અનુભવ થતો નથી? એમ જ મનાય છે કે આ ઇન્દ્રિયો જ જાણે છે. શબ્દ ત્રણ ઇન્દ્રિય કે અંદર ગ્રહણ કરતા હે. શ્રવણ શબ્દ કોણ ગ્રહણ કરે છે? આત્મા. આત્મા મરી ગયા, શરીર મરી ગયા પછી આત્મા નીકળી જાય, પછી કાને સાંભળે ખરો? અવાજના મોજો તો ભીત ઉપર પડે છે ને કાનમાં પડે છે, પણ ઝીલનારો ગયો.
વસ્તુનો ફોટો ભીંત ઉપર પડે છે ને મોબાઈલની આંખ ઉપર પણ પડે છે, પણ ચીડનારો ગયો. જ્ઞાન ગુણ આત્માનો છે, જડનો નહીં. 30 शब्द शक्ति को जानने हारी सत्ता है। जिस विषय शब्द शक्ति का विचार होता है, जिस करी रोम खड़े हो जाते हैं, જે જાણને રોમ ખડા થાય છે, સો સત્તા દૂર કેસે હોવે? એ આત્મસત્તા એને અમાન્ય સિદ્ધ થાય નથી એમ કેમ કહેવાય? જો જીવા કે અગ્નિ અગ્ર વિશે જીવને ટેરવા ઉપર રસાસ્વાદ કો ગ્રહણ કરતા હૈ, ખાટું ખારું તીખું, जिस रस का अनुभव करने હારી એ સ્વાદને જાણનારી અલેપ સત્તા નિર્લેપ, સો સન્મુખ કેસે ન હોવે? તો કેમ ન દેખાય? રસનો અનુભવ કરી શકે છે, સાંભળે છે, સ્પર્શ કરી શકે છે, તે પદાર્થ કેમ ન જણાય? વેદ વેદાંત સપ્ત સિદ્ધાંત આ બધા શાસ્ત્રોની વાત છે કે જેમાં આત્માને ગાયો છે. પુરાણ ગીતા કરીએ જ્ઞેય, આ બધા શાસ્ત્રો જેને ગાયો છે, જણાયો છે. જાનને યોગ્ય આત્મા હૈ, તિસકો જબ જાન્યા તબ વિશ્રામ કેસે ન હોવે? એવો જ્ઞાન ગુણ વાળો આત્મા જણાય તો શાંતિ કેમ ન હોય?